Bharuch શહેરના કસક વિસ્તારમાં આવેલ અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરીને તૂટી પડતા એક રિક્ષાનો ખુરદો બોલી ગયો હતો, જ્યારે એક યુવાનને ગંભીર ઇજા પહોંચી હતી.
ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે કસકમાં આવેલ એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશયી થતાં એક વ્યક્તિને ઈજા થઈ હતી, તો નીચે રહેલ રિક્ષાનું કચ્ચરધાણ નીકળી ગયું. Bharuch શહેરમાં દર વર્ષે વરસાદી માહોલ વચ્ચે જર્જરિત ઇમારત ધરાશયી થવાની ઘટના ઘટતી હોય છે, જેમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થવા સાથે અનેક ચીજ વસ્તુઓને નુકસાન થતું હોય છે. પરંતુ દર વખતે ફક્ત પાલિકા અને સંબંધિત વિભાગો નોટિસ આપીને સંતોષ મનાવી લે છે. જાણે કે કચેરીમાંથી નોટિસ રિલીઝ થઈ જાય એટલે કામગીરી પૂર્ણ થઈ ગઈ તેવું માની લેવામાં આવે છે. તેવામાં Bharuch શહેરમાં ચોમાસાની જમાવટ સાથે વૃક્ષો અને મકાનોના જોખમી ભાગ ધરાશયી થવાનો સિલસિલો પણ યથાવત જોવા મળી રહ્યો છે. ભરૂચના કસક વિસ્તારમાં આવેલ અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશયી થતા સમગ્ર વિસ્તારમાં ગભરાટ પ્રસરી જવા પામી હતી. એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશયી થતા તેનો કાટમાળ નીચે પડતા ત્યાં રહેલ રિક્ષાનો કચ્ચરધાણ વળી જવા સાથે ભારે નુકસાન થયું હતું. તો ત્યાં ઉભેલ સ્થાનિક 35 વર્ષીય યુવાન અજીત રાણાને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક 108ની મદદથી સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ભરૂચમાં ચોમાસાની જમાવટ સાથે 2 દિવસમાં 3 બનાવો આ રીતે જોખમી ઇમારતોના કેટલોક ભાગ ધરાશયી થવાના બહાર આવ્યા છે. તેમજ ભરૂચમાં ચોમાસા દરમિયાન દર વર્ષે આ રીતે જોખમી ઇમારતો ધરાશયી થવાના બનાવો બનતા રહે છે, પરંતુ તંત્ર હજુ પણ જાણે કે કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું હોય તેમ હજુ પણ માત્ર ફાયર વિભાગને મોકલીને કાટમાળો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તે અત્યંત જરૂરી છે. આ વર્ષે ભરૂચમાં ચોમાસાની જમાવટની સાથે જ શુક્લ તીર્થ નજીક વૃક્ષ ધરાશયી થતા Ankleshwar થી મેચ રમવા ગયેલા 2 યુવાનો સહિત એક મહિલાનું મોત નીપજ્યું હતું. જો કે તે ઘટના પરથી બોધ લેવાને બદલે જર્જરિત ઇમારતો કે વૃક્ષોને જમીનદોસ્ત કરવા કે તે ઉપર કાર્યવાહી કરવાને બદલે ફક્ત નોટિસો આપવામાં આવી હોવાનું જ રટણ કરવામાં આવતા હજુ પણ હોનારતો ઘટી રહી છે.
મારું નામ મકસૂદ વલી ખારા છે, સામાજિક કાર્યકર્તા છું. અહીંયા આગળ જે આ બિલ્ડિંગ પડી છે એમાં ઘણું નુકસાન થયું છે ને ઘણા લોકોને વાગેલું પણ છે. એક ભાઈને તો પગ જ આખો છૂટો પડી ગયો છે ને એક રિક્ષા પણ આખી દબાઈ ગઈ છે. ને આ બિલ્ડિંગ ઘણા ટાઈમથી નમી ગયેલી છે. કબ્રસ્તાનની એક સાઈડ તો પૂરી નમી ગયેલી છે ને કઈ વખતે આ બેસી જાય એનું કંઈ નક્કી નથી.